નમસ્કાર. બાયડ અને માલપુર વિધાનસભાના તમામ નાગરિકોને દિવાળી અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મારા અરવલ્લી જિલ્લો હોય કે ગુજરાતની તમામ જનતાને દિવાળીના પાવન પર્વની અને નૂતન વર્ષાભિનંદનની તમામ નાગરિકોને શુભેચ્છાઓ પાઠવું છું. સાથે તમામ નાગરિકોને વિનંતી કરવાની કે દિવાળી આપણે તો સુખી સમૃદ્ધ લોકો તો દિવાળીનો તહેવાર ખૂબ ધામધૂમથી મનાવતા હોય છે, પરંતુ નાના વેપારીઓ, નાના જે ફેરિયાઓ હોય છે, જે પાથરણા પાથરીને બેસે છે અને જે નાના નાના દીવડાઓ વેચતા હોય, કોઈ રંગોળીનો સામાન વેચતો હોય, કોઈ નાના નાના લારીઓમાં ફટાકડા વેચતા હોય, નાના વેપારીઓ કહીએ, આ તમામ લોકોને મદદ થાય તેવી રીતે તમામ સુખી સમૃદ્ધ પરિવારોને વિનંતી કરું છું કે એમની પાસેથી ખરીદી કરજો. તમને કદાચ સહેજ મોંઘું લાગતું હશે, પરંતુ તમારી એક ખરીદીથી એના ઘરેનો પરિવારનો દીવો પ્રગટાવી શકે છે. દિવાળીમાં આપણે દીપ પ્રગટાવીએ છીએ, પરંતુ એમનો દીવો ક્યારે પ્રગટાય? જ્યારે એમની પાસે ખરીદી કરીએ, એમની પાસે 2 રૂપિયાની આવક થાય અને આવકના લીધે પોતાના પરિવારને સારા કપડાં કે સારી વસ્તુ લઈ શકે છે. તમામ નાગરિકોને વિનંતી કરું છું, વોકલ ફોર લોકલ તરીકે તમામ નાગરિકો ફેરિયાઓ પાસેથી ખરીદી કરે. સાથે તમામ ગુજરાતની જનતાને દિવાળીની શુભેચ્છાઓ, નૂતન વર્ષ અભિનંદન સાથે આવનારું નવું વર્ષ આપને ખૂબ લાભદાયી નીવડે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પણ કરે અને જીવનના દરેક પળની અંદર આપ ખૂબ પ્રગતિ કરો, આપનો પરિવાર પ્રગતિ કરે અને મારી વિધાનસભાના તમામ નાગરિકો પ્રગતિ કરે તેવી તમામ નાગરિકોને નૂતન વર્ષ અભિનંદન સાથે શુભેચ્છાઓ.